કાપડ લ્યો રે ભાઈ, કાપડ લ્યો, રાજાના રાજમાં કાપડ લ્યો. હલો, કાપડ આવ્યો, કાપડ. હવે તમારે લેવું છે? ખાતી હો પ્યોર.
કાપડવાળા, કાપડવાળા,
એ બાબા હેડો. હા બોલો,
સાંભળતો નથી, હાથ કરવો.
બધું સાંભળો, બોલો.
અરે કાપડવાળા, તારી પાસે ઈરશીરનું ભરેલું લીલું કાપડ હોય તો મને બતાય.
હું કાપડ જ વેચું, કઈ ટેન્કર મશીન નથી વેચતો. બતાવો બતાવો, ખાતા બહુ છે. હું હાલ જોવો સફેદ
અરે કાપડવાળા, સફેદ મારે નથી લેવું, તારી પાસે ઈરશીરનું ભરેલું લીલું કાપડ હોય તો મારે લેવું.
મારે પાસે એ બતાવો
બરોબર છે,
તો વાંધો નહીં, નકર હવે સહન શક્તિ નથી. આની કિંમત શું છે ખબર છે? પાછા કે બરોબર છે,
બોલી જા કાપડવાળા.
સવા લાખ રૂપિયા.
આપ્યા કાપડવાળા.
આ કાપડ તમારે શું કરવું?
આ કાપડના રામદેવ વિરમદેવ માટે ઘોડીલા બનાવવાના છે.
તો આ કાપડ હું ભેટ આપું તો બોલીએ રામા પીરની જય.
ચાલ, કાપડ તો મળ્યું, દરજીને બોલાવું. એ આજે પરધન બોલાવે, દરજી આવજો ને.
આવજો રાજ દરબાર, પરધન બોલાવે દરજી આવો.
આજે પરધન બોલાવે દરજી આવી.
લ્યો દરજીભાઈ, આ કાપડ ઘોડેલા બનાવવાના છે અત્યારે જ.
અત્યારે ધુરાટીનો પરબ છે.
ગમે એ હોય દરજી, ઘોડેલા અત્યારે જ બનાવવાના.
હું ગમે બે ત્રણ હોટલ લીધેલા
દરજી
એટલે બાપુ ખારે જોઈએ છે, પણ
અત્યારે જ, અત્યારે એટલે સવારે હાલે.
હવારે થઈ જાય ચાલે. બે હવારે કપલેટ છે, એમાં હું ભલા મને હવારે કપલેટ થઈ જાય એમ કહું. હા હા હા, આ કાપડ મેં નહીં ભાઈ તો મારી દર્દને ક્યાંથી ભાલ્યું છે? લાય જરાક બોલાવી દો. આજે દરજી એ બોલાવે દર્જન આવજો રે.
આજે દરજી બોલાવે દર્જન આવ્યા રે. એ તમને કહું છું,
એટલે વળી શું
આ છોકરો કે ખોવાઈ ગયો છે.
છોકરો ધ્યાન રાખવું જોઈએ. હું ખોવાઈ જાય, છોકરા ખોવાઈ જાય.
એ તો પિચકારી લેવા ગયો, પાછીમાં આવ્યો જ નહીં.
હે આ આવ્યો, હું ના આવ્યો.
ક્યાં ગયો તો બટા?
આ આવ્યો લ્યો લ્યો.
બા બાબુ રાત કાઢે બધા, સમજ્યા? બાબલો તું ક્યાંથી ખોવાઈ ગયો? આ રહ્યો, હું ખોવાઈ ગયો.
ધુરાટી રમવા વયો ગયો છો એમ કહો.
એ પરબ છે ન જાય. હા બેટા,
ત્રણ વાર નવરાયો આજ.
કે હું નવરાવું ભાઈ છોકરાને બાઈઓને નવરાવવાના ન હોય
એ બધા પંચાયત જવા ગયો. આજ બપોરે ક્યાં ગયા હતા?
કે ભાઈ એમ કે ને હું રાજ દરબારમાં ગયો તો
તો તો રાજ વહીવટા થશે ને.
એ જ હોય ને,
આ તમારી પાછળ શું સંતાડો છો?
એ રૂમાલ છે, એમાં લાવું જ છે.
ઓલા હાથમાં, ઓલા હાથમાં
મારે તું દાદા હાથ છે, ઓલે હાથમાં ઓલે હાથમાં કરે
બટા બાબલા ક્યાં વયો ગયો પણ?
આયા
એલા તમારી પરજામાં કઈ તમે ઠેર્યા નહીં દરજી ભગત.
એટલે બાપલિયા પાણા એટલે પીર ગીરા કે નહીં બા. ભગવાને દીધું જવા પૂકડું પૂખડો આજે પૂકડો કહેવાય,
તાર પપ્પા વિશે શું છે જરાક જો કાંઈક હંતાડે છે તાર પપ્પાને.
મને એક ખિસ્સું છે.
હા હમાય જો બટા, હમાય જો
પપ્પા, તને મારા પર ભરોસો નહીં કે?
જરા કઈ નહીં.
છે ને તો એ આમ નહીં માને, એના ફૂલાવા દોષ
સેવા તો બોલાવવાનું હે તો હું સાઈના પોપ લઈ આવું.
ઉભો રે વગર પપે ફૂલ છે.
વગર પગે ભૂલી ગયા.
અરે મારો દસે ગુલાબનો ગોટો તારે ઉપર ચડાવું ગોટો.
મારો
અરે મારો દરજી ગુલાબનો ગોટો તારી જોડે ચડાવું ગોટો.
અરે તું કેવી રૂપાળી મારી દરજણ, તું હાથમાં લઈ તારી માના હમ ખા
તમારી માના હા,
લે, મારા હમ ખા,
તમારા હા
મન મારી નાખો.
હાસીને લઈ જાય.
કોઈ બટકું રોટલો નહીં દે, હું આશી લઈ જાઉં, મને લઈ જાય, મારી જોડે ફોટો પડાવી.
હા હા
એ હું
મમ્મી કાંઈક કે પૂછ, ફોટો જોયો.
ફોટો કરું હે સરેઆવ
એ મારા બાપ આમ જોવો તો એ એ ઓ હા,
આ કોને લાવ્યો? કે જ હું કહેતો મારા લગન કહી ગયો, મારા લગન કહી ગયો.
એ મારા બાપ એ એ મને એમ થાય થાંભલા ચડી જાવ.
થાંભલો કેમ મરી જાઓ?
હું કાળું ની કેતી છે, આજ હવારનો ઘેર જ નતો.
પણ એ તારી વાત થઈ છે, પણ આમ તો જો મને એમ તો થાંભલા ચડી જાવ. બોલો
એક કામ કરો હવે,
હું કામ કરવાનું રાવ દે ને ભાઈ, તું તું સારું કર્યું લે. હે ભગવાન, સારું કર્યું લાવ્યો તું, લાવ્યો હો.
એમ ને આનો ફોટો હાલો.
બાકી હાલે તું કેમ ફોટો પાડવો તો આ ફોટો કાયમ ફોટો લે લે
અરે
પડાયો બે હવે હાથે જાવ.
મોબાઈલ પાડ લે ને ભાઈ.
આપો તમારો હાલો તમે.
હા કહેવાની હું બધા કાંક જરાક તો મારી આમ
હવે હવે જે થઈ ગયું મારા લગ્નમાં તમારે કેટલો ખર્ચ કરવાનો?
ભલે મારી આમ નહીં, પણ આને હું શું તું નહીં આવે ભાઈ,
કોની
હવે છોકરા ભૂલ
મને ઓછું ઓછું આવે થોડું
તમારો ખર્ચ બચાવ્યો.
ક્યાં
તે સારું તો સારું.
ઓલે વખતે એમની એક એક યાદ રહેવા દે.
તો મારે હું ડબલ છે, મારે ડબલ છે
બાપા
એ પણ હું ક્યાં ગાડું છું? મારે મમ્મી મારવું ને કાંઠે.
તે લાવ્યો તો કાઢે છે ને, આમને પૂછ્યા વગરનું
એ પણ જે થઈ ગયું થઈ ગયું.
તો કોઈ એ કોઈ થઈ ગયું થઈ ગયું કોઈ કે કોઈ
આપો તમારું એમ તો હું અમારી બેન થઈ રહ્યો હતી. હું એક તો બે ગુંજી છે,
લાવ્યો નહીં,
હે હે અબા ડબ્બા
તો ગુંજી છે કલી ડબ્બા ડબ્બા ડબ્બા.
મને ભાઈ ઉભો રે ઉભો રે.
હા તો જો
હવે હા હારું હારું લાવ્યો.
એને જવા દો મય.
હા હાલ આમ જો, હા રાજપૂત કાપડ આવ્યું.
હા મારે નહીં
તમારો બાપલો મોડી લાવ્યો પણ લાવ્યો
અબા ડબ્બા હા બહુ રેડી.
ઓડી ઓડી.
હા હા હેમંત
આમ હું જોવાય ને
આમ જો મારી વાત સાંભળી, એની વાત જાવ દે અને આગળ ફટાફટ પ્રધાનભાઈ આવે.
હવે આ કબજો મારો સીવો, આનો સીસ્યું.
તમારો જીવો ને.
એટલે મારા બાપ મારે મરવા લેકું છે. આ રામદેવ વિરમદેવ નાના નાના બાળ છે, દૂધડાની હટ લીધી, તાત્કાલિક ઘોડીલો બનાવો કીધું.
ઘોડીલા બોડીલા નહીં થાય. આનો મારો કબજો સીવો.
એટલે ભાઈ કબજો ન થાય એમ કહું.
કીધું ને એક વાર, કીધું ને એક વાર.
એટલે ભાઈ ન થાય હું. અરે કબજો શિવો ના શિવો મારી મારજી, મારું નામ મનસુખ લાલ દરજી.
અરે ઘોડીલા સીવા ના સીવા મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજાય.
અરે કબજો શિવો ના શિવો મારી મારજી, મારું નામ મનસુખ લાલ દરજી.
અરે ઘોડીલા સીવા ના સીવા મારી મરજી, મારું નામ મંજુલાબેન દરજણ.
અરે તું કઈ રૂપાળી મારી દરજણ, તું હાથમાં લઈ લે દર્પણ.
અરે મને મેણા મારો છો તમે દરજી, મારે રોટલી વણવાની નથી મરજી.
અરે રસોઈ રાંધી ના રાંધી તારી મરજી, મારે લોટે ખાવાની ઘણી મરજી.
અરે લોટે જમો ના જમો તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
પાણી ભરવો ના ભરવું તારી મરજી, મારે પરબે પીવાની ઘણી મરજી.
અરે પરબે પીવું ના પીવું તમારી મરજી, મારે પિયર જવાની ઘણી મરજી.
અરે પિયર જાવું ના જાવું તારી મરજી, મારે હારે આવવાની ઘણી મરજી.
હું મારા પિયર
જાવા દે, મને રોટલા ઘડવાળા આવ્યા છે, જાવા જો. હે પણ એમને રોટ રોટલી હાવ હે તે મારા બડવા કરી કે બેટા, હા એ બડવા છે.
એને ન કાંઈ આવડતું
કોણ બોલે છે?
તો એને કોણ રાંધીને ખવડાવે?
હવે ભાઈ તું એ બધું લાવો જો અને કઈ રાસ બાસ ફાવે, રાસ બાસ ફાવે એમ. હવે આમ જો તું ફટાફટ હું કબજો સીવી નાખું, બરોબર?
કાપડ કેટલું છે?
અને કાપડ છે હવા પર કીધું નહીં આગળ બધું આગળ.
તે એક વારનો મારો કબજો પાવાના ઘોડીલા ફળ્યું, એમાં જૂના ગાભા ભરી દે.
એટલે ભાઈ બાબા કેમ હાલે બધું કપડા થઈ જાય. આજે હીર ધીર ના કપડ દરજી રે તર રે,
હરે મને હરખનો માળ હીર શિરના કપડ દરજી રે તોર રે.
આજે એક રે વાર નો રે દરજનો કબજો છે.
આમ ઘોડો પીરનો રે, કરે વારનો રે દરજનો કબજો થયો.
ફટાફટ પ્રધાનભાઈ આવશે, જવાબ દઈ દીધો.
એટલે કોઈ ઘરે છે?
હા, ઓલી મોકલ, જોઈ આવે કોણ આવ્યું યાર. કઈ કામ તો કરવું નહીં, એટલું તો ધ્યાન રાખશે ને કોણ આવ્યું.
એટલે કોઈ ઘરે છે?
હું
એ તને નહીં જવા દે ને ઈ નહીં જાય, કઈ કામ નહીં ના.
બહુ જીવરી લાવ્યો હો.
અરે મંદરુ, કોઈ ઘરે છે? તારા પપ્પા ક્યાં છે? તારા પપ્પા
હું પણ
એટલે એ આ કોણ છે?
મારું છે.
તો એને શું કામ છે?
હે, એના કામમાં તો એવું છે ને ભાઈ, મારા બાપા એકદમ બોલાવી લીધા તે વચમાં ધનાભાઈ વાડે વાળો આવ્યો કે નહીં, તો ત્યાં એના કાંગ વીણવા હતા.
એને શું કામ છે?
હું ઉતાવળમાં ઉતાવળમાં વહી આવ્યો, બરોબર? ત્યારે કાંગ વીણવા,
અરે કાંગ બાંગ તમે વેણવા હોય તો વેણો ગાયે ગા ને મને જવાબ આપ, તારા પપ્પા છે ઘરે?
પેલા કાંગ કાંગ નહીં લા, કાંગ કાંગ જોયા? હે, હાલો હું દેખાડું. કોણ છે? હાલો આગળ કેટલો ડબલું. હાલે ભાઈ, તું આવી બધા. હાલે કારુની આવે કરે ફરતા ફરતા રાત લેવાનું છે, હું કહું એ પ્રમાણે બરાબર. આગળ વીણ લેવું કાંક બેહો તમે. હાલો, એ કાંગલ્યા ખેતર ગયા રે ઓ કાંગલ્યો, એ કાંગલ્યા ખેતર ગયા રે ઓ કાંગલ્યો, એ વાકા વાકા કાંગલ્યો. કોને? બાપ રે બાપ, સડી ગયા રોડે, સડી ગયા રોડે. અરે રામ રામ,
કાંગ એટલે હું કાંગ કાંગ તું ક્યાંથી લાવ્યો?
ઓયા અબ્બા દબા લાવી હું
હું અરે અબ્બા ડબ્બા જબ્બા નહીં, વૈશમાં થાય વૈશમાં
હે કોને બચવાના કોને બચવાના?
જા વાડી તો જા.
ગાડી મેં કીધે બોલો
દરજીભાઈ ઘરે છે?
જોતા હું
જોતા
જોતા હું એલા ભાઈ.
તું કારા કોને કરે
અરે હું તો મારી વહુ ને કહેતો હોય કેવી ખબર છે યાર.
છે?
રાતની લાઈન દેખો પણ હવે એમ નહીં,
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
એક એક વાર મારો તમારી માં નામ છે યાર, મારી માં નામ, મારી માં નામ.
ખોટા કે
અમે કેમ ગયા તમારા પપ્પા?
હું કોણ? એના ઘેરે
તો તું અહીંયા શું કરે? કોઈ એને કાઢી
તારો બાપ લાવ્યો
હું કીધું ખબર? તો મને ખબર ના, મારા ભાઈ કીધું.
અરે મંજરૂ તો મને અંદર જોવા દે. મંજરૂ
હા, એક મિનિટ, છેલ્લું એલું મારો વારો ગોવર્ધન દેખો પર હું છું ગોવર્ધન કીધું તુંય.
તો તું કારા કરીમાં
અરે હું ઓલાને કહું છું, મારા બાપાને ક્યાંક હંતાઈ ગયો એમ.
કાંઈક મને જોવા દે.
કોઈના ઘરમાં ન જવાય. હાલે હોય મારા બાપ, મારો મારા બાપ ના મારો હો મારો તમારા બાપ ના મારી વહુને કાઢી, આ મારી વહુને કાઢી, તમારા બાપ ના દીધો મારો તો મારી વહુ.
કે આ નહીં કર.
હું હાલો.
બોલો બાપુ.
કેવા છો તમે બધા?
એટલે દરિયે છે કેવા છે?
અરે દરિયે છો ઘરમાં ગોળીલા થઈ ગયા ત્યાર, ગોળીલા થઈ ગયા ત્યાર
એટલે પણ હું ઘરમાં નથી, હાલતું જ નથી. હું હા ત્યારે છે ને બાપુ,
અરે ગોળી અને ગોળી મારો, મારી ભાઈ ગઈ એનું હું
એટલે ત્યારે છે બાપુ.
તમે લેતા હો.
નાવ લેતા આવો કા
કાન પૂંછડી બાકી છે કયો?
સોખી વાત કરી બાપુ.
હું
હું શાંતિ રાખે.
તમે આગળ કાન તમે
મારી વહુની વાત કરો છો એમ કહું તો
ના ના
ઉભા રહ્યો બાપુ. તમે આ મંજરૂ કયો એ હું છે?
અરે એ તો
હા ભાઈ, એ કયો બાપુ પેલા મંજરૂ એટલે એટલે બાપુ બધું ત્યારે છે, પણ મંજરૂ એટલે હું એમ?
એ
હે આમ ક્યારે છે એમ કહું, ક્યારે છે? લાવો એટલી જ વાર છે. રેડી?
કાન પૂંછડી વાંકું છે, રસ્તામાં કીજો સીધું કરે.
ઠેક ઠેક ઠેક.
એનું ઇનામ લઈને આવજો.
સારું લટુડી લટુડી
તો હું મારું ભાઈ ગયું
એ બાપુ આગળ ન્યાય લઈ બટા.
બે
લ્યો બાપુ, કાન પૂછ બે બાપુ છે, રસ્તા સીધું કરી નાખ્યું.
કાંઈ તમારું ઇનામ દરજીભાઈ રાજમાં
અને મારું ઇનામ લાવો.
એ
અને આનું ગયું ઈ એ બાપુ ક્યારે આવશે?
મારું ઠમ થઈ ગયું ઈ.
એ ક્યારે આવશે?
કરશું એનું કઈ.
કે બોલો, કાંઈ વાંધો નહીં. જય માતાજી. અને હાલે મંજરૂ મંજરૂ આઈ એમ મંજરૂ. હાલો ભાઈ, આવજો. પછી.